નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સુરતના સૈયદપુરા વરિયાવી બજારમાં શ્રીજીની પ્રતિમા પર કાંકરીચાળો કરવામાં આવ્યો હતો. અસામાજિક તત્વોએ વાહનોને આગ ચાંપી હતી. પોલીસે ઘરના તાળા તોડીને 6 સગીર સહિત 27 અસામાજિક તત્વોની અટકાયત કરી છે. સુરતના સૈયદપુરા વરિયાવી બજારમાં શ્રીજીની સ્થાપના કરવામાં આવી છે, જેમાં કેટલાક અસામાજિક તત્વો દ્વારા કાંકરીચાળો કરવામાં આવતા વાતાવરણ તંગ બન્યું હતું. સૈયદપુરા પોલીસ ચોકીની આસપાસની બિલ્ડિંગોમાંથી પથ્થરમારો થયો હોવાની માહિતી સામે આવી છે. ઉપરની બિલ્ડિંગો પરથી પથ્થરમારો થતા સ્થાનિકોમાં વધુ રોષ જોવા મળી રહ્યો છે. લોકો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો હતો કે આ જ રીતે ગયા વર્ષે પણ પથ્થરમારો કરાયો હતો. આ ઘટનામાં અસામાજિક તત્વો દ્વારા કેટલાક વાહનોમાં તોડફોડ કરવાની ઘટના બની છે. 2 રિક્ષા અને 3 બાઇકમાં તોડફોડ કરવાની ઘટના સામે આવી છે. તેમજ અસામાજિક તત્વોએ વાહનોમાં આગ ચાંપી હતી. આ ઘટનામાં ડીસીપી વિજયસિંહ ગુર્જર સહિત 2 પોલીસકર્મી ઇજાગ્રસ્ત થયા હોવાની માહિતી મળી રહી છે. આ મામલે લોકો દ્વારા ઘટનાની પોલીસને જાણ કરવામાં આવતા પોલીસના ધાડે ધાડા ઉતારવામાં આવ્યા હતા. લોકો બેકાબુ બનતા પોલીસે ટીયર ગેસના સેલ છોડ્યા હતા. પોલીસ દ્વારા ટોળાને વિખેરવા માટે લાઠીચાર્જ કરવામાં આવ્યો હતો. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત સહિત તમામ પોલીસ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા હતા. આ ઘટનાને લઈને પોલીસ દ્વારા કોમ્બિંગ શરૂ કરી ઘરોમાં જઈને તપાસ શરૂ કરવામાં આવી હતી, જેમાં મહિલા પોલીસ કર્મચારીઓ પણ આસપાસના વિસ્તારોના મકાનોમાં જઈને પૂછપરછ કરી રહી છે. આ મામલે લોકો દ્વારા ઘટનાની પોલીસને જાણ કરવામાં આવી હતી. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી રાત્રે ગણેશ પંડાલમાં આરતી કરી ટ્વીટ કર્યું. સુરત પોલીસ કમિશનર અને ગણેશ મંડળના આયોજકોની સાથે મળીને જ્યાં કાંકરીચાળો થયો તે ગણેશ પંડાલમાં ગણેશજીની આરતી અને પૂજા કરી હતી. સૂરજની પહેલી કિરણ નીકળે તે પહેલા તમામ આરોપીઓને ઝડપી લેવામાં આવશે. ગુજરાતની શાંતિ ભંગ કરવાનો કોઈ પણ પ્રયાસ કરશે તો તેને ચલાવી લેવાશે નહીં. કેટલાક વ્યક્તિઓ દ્વારા તાળું મારવામાં આવ્યું હતું, પરંતુ એ તાળું તોડીને પણ પોલીસ ઘરમાંથી અસામાજિક તત્વોને બહાર કાઢશે.
આ તાલા તો લોખંડના બનેલા છે. ગમે તેટલા મજબૂત તાલા બાંધશો તો બી તાલા તોડી તોડીને એક એકને નિકાલીને પકડશો. તાલા મારવાથી કોઈ બચી નથી જતું. પથ્થર મારવાની હિંમત નહીં કરવી.
ગમે ત્યાં છુપાયા હશે, એક એકને શોધીને અંદર લઈ જઈશું.
ગૃહ રાજ્યમંત્રીએ જણાવ્યા અનુસાર જ પોલીસે કોમ્બિંગ કરીને ઘરનું તાળું તોડીને અસામાજિક તત્વોને કાઢ્યા હતા અને અટકાયત કરી હતી. પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે જણાવ્યું હતું કે અત્યાર સુધીમાં 27 લોકોની અટકાયત કરવામાં આવી છે. 3 ગુના દાખલ કરવામાં છે, જેમાં એક મૂર્તિ ઉપર પથ્થર મારવાનો, બીજો ઘટના સ્થળ પર પથ્થર મારવાનો અને કતારગામ વિસ્તારમાં વાહન સળગાવવાનો, આમ કુલ 3 ગુના નોંધવામાં આવ્યા છે. હજી પણ અલગ અલગ બાબતોની પ્રક્રિયા ચાલી રહી છે. સીસીટીવી ફૂટેજ ચેક કરવામાં આવી રહ્યા છે. જેટલા પણ આરોપી પકડાશે તેમને કોર્ટમાં રજૂ કરીશું. આખી રાત બીજા અને અન્ય ઓપરેશન હાથ ધરવામાં આવ્યા હતા.
બંને વચ્ચે જો પોલીસના પથ્થરો લાગ્યા હતા, પોલીસ બી ઇન્જરીઝ થઈ છે જો એ, તો એના માટે અમે બોલીએ છીએ, કોઈને જો કોઈ પણ વ્યક્તિને પોલીસ વચ્ચે પડીને જો લોકો એકદમ મામલા નહીં જો બિગડે, જો આ પ્રકાર કાર્યવાહી કરતી હતી. પછી જો પથ્થર મારે કરે અને બંને અને પોલીસને જો અમારા જવાનો અધિકારીઓની ઈજા થઈ છે, તો આ પ્રકારના ઓર સિરિયસ અમે જો કલમો હેઠળ જો ગુના દાખલ કરીને બધાને પૂરા અમે નેશનલ.
સાહેબ, ટીયર ગેસ છોડવા કે સાહેબ, ટીયર ગેસ સાહેબ, ટીયર ગેસ, ટીયર ગેસ.
પોલીસે ખૂબ જ પ્રયત્ન કર્યા લોકોને સમજાવવાના, ધારાસભ્ય પણ આવ્યા હતા, લોકો નતા સમજતા, શું ખામી રહી ગઈ હતી?
આમાં જેટલા બી છે બધાના પર્પસ એક જ છે, શાંતિ સભર તહેવારો ચાલે, પરંતુ અમુક લોકો નથી ગમતા જોઈએ, તો એના પછી અમે લોકો બતાવી.
સાહેબ, કેટલા ટીયર ગેસ છોડવામાં? સાહેબ, ટીયર ગેસ કેટલા છોડવામાં આવ્યા?
આ બધાને અમે રિક્વેસ્ટ કરીએ છીએ, કોઈ પણ પ્રકારના અફવા ઉપર ધ્યાન નહીં આપો. ઘણી બધી અફવા લોકો ફેલાવે છે, જો એ ધ્યાન નહીં આપે અને જો કરશે એના ભોગવવા માટે છોડી દો. કોઈ જરૂરત નથી જો કોઈના સાથે આવવાના, કોઈ અફવાના ભાગરૂપે જો બધા ભેગા થઈ જવાના, આના કુછ નહીં. પોલીસ ચારો બાજુ છે. જો અમે કોમ્બિંગ કરી તો લોકો આપણે પોલીસ ભરોસા પર રાખે. સાથોસાથ એવા તથ્યો જો લોકો ફેલાવે છે અફવા, એના માટે અમે લોકો જાણ કરતા રહીએ.
સાહેબ,
જે લોકો છે એ લોકો ક્યાંક છુપાયા પણ હશે, જો એમને છુપાયા હશે
બિલકુલ બિલકુલ, અમે લોકો આ ચાલુ છે, કારણ બધા અમે લોકો ફોટોસ છે, વિડીયો છે અને અત્યારે ડ્રોન કેમેરા બી મંગાવીને અત્યારે ડ્રોનથી બી અમે સર્વે કરવા ચાલુ કરીએ છીએ કોણ ક્યાં છે જોઈએ, અને ઉપર જો ટૂંક સમય બહુ મોટી કાર્યવાહી.
સાહેબ, ગૃહ વિભાગ સાહેબ.
અત્રે ઉલ્લેખનીય છે કે મૂર્તિ ખંડિત થઈ નથી. મૂર્તિની નીચે જે ઢોલ છે તે ફાટી ગયું છે. નાની વયના કિશોરો દ્વારા પથ્થર મારવામાં આવ્યા હતા. સુરતના સંવેદનશીલ વિસ્તારોની અંદર પોલીસ તહેનાત કરી દેવામાં આવી છે. આ સ્થિતિ વધુ વણસે તે પહેલા પોલીસે શહેરના તમામ વિસ્તારોની અંદર પેટ્રોલિંગ શરૂ કરી દીધું છે. પોલીસ દ્વારા સૈયદપુરા વિસ્તારમાં ડ્રોન દ્વારા નજર રાખવામાં આવી રહી છે, જેથી કરીને કોઈપણ ટોળું જ્યાં એકત્રિત થયું હોય તે ઝડપથી પકડી શકાય. Bureau report, Nation Plus News, Surat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.